વળી આ લખી ચિત્ર દોરી અને ઓખાબાઈને બોલાવે છે. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તો વાલાને બોલાવો ને. ઓખાબાઈને કહેશે કે અહીંયા આવો તો આ ચિત્રમાં કઈ દેખાય, તમે જોયા હતા સપનામાં ઈ કે. ઓખા આવીને કાગળમાં જોયું, એ તો રાતે લોસન રોયું. બાળ બાળ આ તો નથી ગમતું, એને રણવગડામાં મેલો જઈને રે રમતું. કે આ મોટી મોટી મૂસડા, આ મોટી મોટી દાઢી આવા હોય કે આવું હોય. વળી પાછું ચિત્ર મૂક્યું અને વળી પાછું નવું ચિત્ર બનાવવા જાય છે. ચિત્ર સાલીને વાનો વાળીને લખાણ લાવીને કર્મા સાહી કરીને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખાયો. વળી પાછું ચિત્ર બદલાવ્યું, પેપર બદલાવ્યું અને પાતાળ લોક લખવા જાય છે. અતલ લખ્યું, વિતલ લખ્યું, વાસુકી નાગ લખ્યા, ત્રંબક નાગ લખ્યા. વળી પાછા ઓખાબાઈ બોલાવીને કહે છે કે આવો તો અહીં જોવો તો એ કે મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તો હસીને બોલાવો ને. આવી ચિત્રલેખા ઓખાબાઈ કે જોવો તો આમાં એ કે બળ્યું બળ્યું તેનું રે દર્પ, હું શું સપનામાં પરણી આવા રે સર્પ. આ યરવારે માં લગન જાય કે આ કાળા લીલા પીળા, આ તો કાળા લીલા પીળા સાપ, લખનારી ચિત્રલેખા તારા રે બાપ. આ તારા બાપનું ચિત્ર દોર્યું કે. વળી પાછું એ મૂક્યું ને વળી નવું બોલાવ્યું પાછું. પછી મૃત્યુલોક લખ્યા, મૃત્યુલોકના રાજ લખ્યા, અજમેર લખ્યું, અલિયાવલ લખ્યું, મુલવાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું, બંગાળ લખ્યું, એક મુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, માદર મુખા લખ્યા અને હસ્તી મુખા લખ્યા. 18 વનસ્પતિ ભાલ લખ્યો. વળી બાજુ ઓખાબાઈને કહે જવો તો એ કે ઓખા આવી જોવો બર થારું, બાઈ કાગળ લખ્યો તે થારો પાડો. રેવા દે ઈ કે હવે હું શું સપનામાં પણ આવા રે ઝાડુ, બાઈ લખતા તે લેખન તૂટી તારી સાયો. કે આવા ઝાડવા રે મારા લગ્ન જાય કે કઈક લખો કર હારો લેખ નહીં કે. એટલે ઓખાબાઈ પછી એ લોકને મૂક્યો અને આ લોકમાં ઉતર્યા. આ લોકમાં સીધી મૂક્યા સોરઠ બાજુ.
સોરઠ દેશ સોહામણો, મુજને જોયાના કોડ, રત્નાકર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, જ્યાં ભગવાન દ્વારકાધીશ રાજ કરે, આ દેશ લખાણો. સોરઠ દેશ સોહામણો, ન સડ્યો ગઢ ગિરનાર, ન નહાયો ગંગા ગોમતી, તેનો એળે ગયો અવતાર. ગોમતીજી વહે છે, સોરઠ દેશ ભગવાન રાય રણછોડનો દેશ લખાણો. આજ રે સપનામાં દીઠા મેં તો ગોમતીના નીર, આજે સપનામાં દીઠા જોને હળધરજીના વીર. કે હું જે અહીંયા હતી ત્યાં ગોમતીમાં નીર પાણી ભરવા જતી કે, અને મને જે સપનામાં દેખાણા ને એ બલરામના વીર હતા, ભગવાન કૃષ્ણ જેવા દેખાતા હતા. આજ સપનામાં દીઠો જોને સુંદર વર ભરથાર, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા જાય. કે બેન, અડધી ઊંઘ થઈ ને અડધી ન થઈ. હવે જે ચિત્ર દોર્યું છે ને એની આગળ પેઢીમાં ઉતરી ગઈ. વળી પાછો સાઈનો ખડિયો લીધો, પીસી લીધી, પેપર લઈને વળી ચિત્રલેખા પાસે ચિત્ર દોરવા જાય છે. ચિત્ર સાલીને વાનો વાળીને રંગ ભેળીને પેટ મેલીને વળી પાછું સોરઠ દેશ લખ્યા. સોરઠ દેશમાં જાદવપતિ રાજધાનીમાં જે રાજ કરતા ઉગ્રસેન લખ્યા, કૃતવર્મા લખ્યા, ઓધવને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા. બધા પૂતળા તૈયાર કરી અને પાછી બોલાવા જાય છે. ઓખા આવી જુઓ ભરથારો, બાઈ તે તો એંધાણી મળ્યાની પાળો. કે જોવો તો આમાં છે. એટલે થોડીક શાંતિ થઈ કે હજી આની કરતા નાનો પેઢી આવી કે વાસુદેવજીને દોર્યા ને પછી હેઠા ઉતાર્યા. કેવા લાગ્યા? તેના માથે મુંગટ કુંડળ કાનો, એવા લખ્યા જોને ભગવાન. ઓખા આવી જુઓ ભરથારો, બાઈ તેના સરખું રૂપ ને સાળો. આની જેવા જ હતા એ. હજી આની આગળ આવી કે મારા નાથજી તો અતિ કાળા, તેને વર સસરો સહુ જોને કહેતા. ભગવાન કાળા હતા એટલે કહેતા કે મારા હારા કાળા હતા એ. કે હું પરણી ત્યારે ચોરી કરીને રહેતા, હું પરણી તે ચોરી કરતા કે હવે ક્યારે ગયા છે ઓખાબાઈ.
લખ્યા કૃષ્ણ તણા કુમારો 1,80,000. કેટલા લખ્યા? આપણે મહેમાન આવે તો આપણે કે ભાઈ છોકરાઓ કેટલા? તો શું કે બે દીકરા ને એક દીકરી, કે ત્રણ બે દીકરી ને એક દીકરા. અહીંયા 1,80,000.
એનો પરિવાર બધો.
એટલે ઓખાને આવીને કે જવો તો આમાં. એટલે ઓખાબાઈ કેવા લાગ્યા, એ તો રીસડી ના બાળો, એના માથે મોટા રે વાળો, એના કુળમાં મારો રે કંધ, એના ધાવણ નો સેજો ને દંત. ઈ તો રીસડીના દીકરા છે, એને મોટા વાળ છે કે એના કુળમાં અમારી નિશાની છે. કેવા લાગ્યા ઓખાબાઈ, એ તો રૂપાળો ને ઊંચો, એના મોઢે ઝીણી રે મૂછો. લ્યો, ક્યારે સપના બુજ જોઈ છે? ત્યારે લખ્યા જો ને પ્રદ્યુમન રાયો, ઓખાનું માન્યું રે મન. પુત્રની સાય પિતામાં હોય એ માયા પ્રદ્યુમનજીને જ્યાં દેખાડ્યા એટલે ઓખાબાઈ રાજી થયા કીધું હજી એક પેઢી આવતો હોય કે જાણે હોય કોઈ મુજને રે પૈણો, એને સગો સસરો જો કહેતા રે થાય. કે આજ મારા હારા મને લાગે છે. આમ કહીને અનિરુદ્ધ લખ્યા લખ્યા પલની વાર, મુખ મરડી ઊભી રહી બાઈ, આ મારો ભરતાર. ઊભી થઈ અને ચિત્ર જે દોર્યું હતું ચિત્રલેખાએ કીધું બાઈ આજ મારો ભરતાર આજ સપનામાં આવ્યા થઈ ગઈ. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું તે પ્રેમ આણીને ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે હો. ચિત્રલેખાના હાથમાંથી કાગળના કટકામાં જે અનિરુદ્ધજીનું ચિત્ર દોર્યું હતું એ લઈ લીધું અને રૂમમાં વહી ગઈ. આની વાર નહીં જવા દઉં, મેં જાલ્યો તમારો શેડો, મારા પિયુજી પર હરો તો મુજને જલ્દી તેડો. આમાં બે જેમ આપણે ભગવાનનો ફોટો રાખીને આરતી કરી એ બી ગઈ, હવે નહીં જવા દઉં. ચિત્રલેખા એની પેલે બોલી, સજોડે છે તે સજોડે છે ઈ દ્વારકામાં, કહેતા જોને વાર લાગે જાવું જોને દ્વારકામાં. કે આ તો આઘું નીકળ્યું ઈ કે બે બેનપણી વાતો કરે છે કે આ તે બહુ આઘો મુરીત્યો ગોત્યો ઈ કે અત્યારે કઈ નક્કી નહીં કયો પટ ને કયો ઝટ આવે ઈ કે. એટલે ચિત્રલેખાને ઓખાબાઈ મનાવા લાગ્યા, કેવા લાગ્યા, આપો આણી આપો, એ વર મુજને આપો, નહીતર કાઢું મારો પ્રાણ, એ વર મુજને આપો. બે છોકરા જોઈ ગયા હોય ને, પછી બીજા બે જો કે બોલો હારો તાર નથી હારો. પછી શું થાય? પછી ના પાડી દીધી હોય. પણ અહીંયા ઓખાબાઈ કહે છે કે એને જ લઈ આવો. એ સપને દીઠો જે સોગાળો, તેની પાપણ નો સાળો, મારું મનડું હરું લટકાળે, તે વર મુજને આપો. જેના દીર્ઘ બાહુ જાનું, મકરાકૃત કુંડળ કાનો, અંગ શોભે ભીનવાને, તે વર મુજને આપો. એના ગોઠણ સુધી એના હાથ હતા. ભગવાન રામના હાથ ગોઠણ સુધી હતા. આ બે જણાને જ લાંબા હતા. આજાનું ભુજ સરસા બદર સંગ્રહ આપણે સ્તુતિમાં આવે. આજાનું ભુજ એટલે આ ગોઠણ સુધી જેના હાથ હોય ને એના આ 100 ફૂટના વ્યક્તિ કહેવાય. તે મર્યાદા કે અનિરુદ્ધને પણ એવા જ હાથ હતા. જેના લક્ષણ 20 ને 12, મને પણ ગયા ઈ કાલ, તેને વરસ થયા 10-12, તે વર મુજને આપો. 10-12 વર્ષ થઈ ગયા. વરની લટકતી સાલું, મને પણ ગયો ઈ કાલ, તેને ટપકું કીધું ગોરે ગાલો, તે વર મુજને આપો. ઓખાબાઈ ચિત્રલેખાને મનાવા મળ્યા, પણ ચિત્રલેખા કેવા લાગી. ચિત્રલેખા બોલી વાણો, સૈયર કેમ થઈ અજાણો, બાઈ દ્વારકામાં જાય કોણ, તે વર આપે તુજને કોણ. કે બાઈ, તારી વાત સાચી, પણ દ્વારકામાં જાય કોણ ઈ કે? એટલે ચિત્રલેખાના વખાણ કરતી કહેવા લાગી ઓખાબાઈ, કોટ કાંગરે સામુંડાયું, 56 કરોડ છે સોકી માયો, સક્ર જળ હળતું ત્યાયો, તે વર તુજને આપે કોણ. કે દ્વારકામાં તો માં સામુંડની સોકી છે, અને સક્ર કે સોકી કરે 24 કલાક, ન્યા નો જવાય કે, ન્યા તો મસ્તક નોખું થાય કે. હવે આપણે જય બોલાવી દી. આજની કથા 10:45 થઈ ગયા, પછી હજી વેસી ગયા 11 થઈ જાય. બોલો ગોવર્ધન નાથ કી જય, દ્વારિકાધીશની જય. કાલ થોડાક વહેલા વહી આવજો ને, કથા વહેલા ચાલુ થાય એટલે થોડીક પૂરી થાય. પ્રસાદી આપી દો બધા.
5 દિવસની.